એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શબ્બીર અલી ઠાર. પંચમહાલમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવતા ડોક્ટરોનો જાણે રાફડો ફાટ્યો એવું લાગી રહ્યું છે. પંચમહાલ SOGએ બે જુદા જુદા તાલુકામાંથી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા પરપ્રાંતિ બે ઇસમોને ઝડપી પાડ્યા છે. પંચમહાલ જિલ્લાના ગામોમાં ગરીબ અને ભોળી પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવતા ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો છે. ગઈકાલે ઘોઘંબા તાલુકાના લાબડાધરા ગામમાંથી પરપ્રાંતિ બંગાળનો રહીશ દીપંકર નિર્મલને SOGએ પકડી પાડ્યો હતો. જ્યારે આજે મોરવા હડફ તાલુકાના નવા ગામથી માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા પરપ્રાંતિ બંગાળનો રહીશ અનુપમ અમિત બિશ્વાસને એલોપેથિક દવાઓના જથ્થા મુદ્દામાલ સાથે પંચમહાલ SOGએ ઝડપી પાડ્યો છે. માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા બંને પરપ્રાંતિ ઇસમો સામે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.